મારા ફાંસી પર ચડી જવાથી હિન્દુસ્તાનની માતાઓ બાળકોને ભગતસિંહ બનાવવાની આરઝુ કરવા લાગશે અને દેશમાં ક્રાંતિ થતી રોકવી એ સામ્રાજ્યવાદ અને તમામ શૈતાની શક્તિઓના ગજાની વાત નહીં રહે. કાલે ફાંસી દેતા હોય તો આજે ફાંસી આપી દે આવી તમન્ના રાખતા ભગતસિંહને આપણે સમજ્યા છીએ ખરા કે પછી ગાંધીએ ભગતસિંહને કેમ ન બચાવ્યા વાળા વોટ્સએપિયા જ્ઞાનથી અંધ બનેલા આપણે ભગતસિંહ પેદા થાય તેવી આરઝુ તો કરીએ છીએ, પણ આપણા ઘરે નહીં, પાડોશીના ઘરે પેદા થાય તેવી આરઝુ કરીએ છીએ. હૈશો હૈશો કરતા વોટ્સએપિયા ટોળાનો હિસ્સો બનતા પહેલા આ વિડીયો આખો જોઈ લેશો તો કદાચ તમે આ ટોળાનો હિસ્સો નહીં બનો, કારણ કે તમને સત્ય સમજાઈ જશે. આજથી ચોરાણું વર્ષ પહેલા ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસનો દિવસ ગુલામ ભારતની લાહોર સેન્ટ્રલ જેલમાં ત્રણ યુવાનોના દેહ ફાંસીના માંચડે લટકી રહ્યા હતા અને જેલમાંથી અવાજ ગુંજ્યો હતો, ઇન્કલાબ જિંદાબાદ. ક્રાંતિનો મજબૂત આ અવાજ ઉઠ્યો, ઇન્કલાબ જિંદાબાદ. પણ કમનસીબી કહો કે કંઈ પણ કહો, ઇન્કલાબના આ અવાજને ઝીલનારો ફરી શહીદ ભગતસિંહ, સુખદેવ કે રાજ્યગુરુ જેવો આ દેશને કોઈ મળ્યો નથી. પરંતુ હા, સ્વતંત્ર ભારતમાં ચોક્કસ ભગતસિંહના નામે રાજકીય વેપાર કરવા માટે મહાત્મા ગાંધીએ ભગતસિંહ માટે કંઈ ન કર્યું અને ફાંસીના માંચડેથી ભગતસિંહને બચાવવા મહાત્મા ગાંધી ન ગયા અને ગદ્દારી કરી તેવા વોટ્સએપ મેસેજમાં જ્ઞાનનો ભંડાર જરૂરથી સામે આવ્યો છે. ત્યારે ગાંધીએ કેમ બચાવ્યા કે ન બચાવ્યા એ વાત કરતા પહેલા ભગતસિંહની વાત કરીએ કે જ્યારે તેમને પોતાના પિતાને પત્ર લખીને કહ્યું કે પિતાજી, હું આપની મર્યાદા જાળવીને કહું છું કે તમારા સ્થાને કોઈ અન્ય વ્યક્તિ હોત તો હું તેને દગાખોરથી ઓછો ન આંકતો. પરંતુ પિતાને આ હદે આકરા શબ્દ કેમ કહેવા પડ્યા ભગતસિંહે? તો વાત કંઈક એવી છે કે તારીખ ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો ત્રીસના રોજ લાહોર ષડયંત્ર કેસમાં જેલમાં બંધ ભગતસિંહનો બચાવ કરવા માટે તેમના પિતા સરદાર કિશનસિંહે ટ્રિબ્યુનલમાં એક અરજી કરી હતી. ભગતસિંહના પિતા સરદાર કિશનસિંહ પણ એક સ્વતંત્ર સેનાની હતા અને તેમણે પણ કેટલીય ચળવળોમાં હિસ્સો લેવાના કારણે જેલમાં જવાનો અવસર મેળવ્યો હતો, એટલે કે પીડાઓ ભોગવી હતી. પણ જ્યારે ભગતસિંહને બચાવવા પિતાએ અરજી કરી ત્યારે ભગતસિંહ પત્રમાં સ્પષ્ટ રીતે કહે છે કે પિતાજી, મને પણ ખૂબ દુઃખ થઈ રહ્યું છે, મને ડર છે કે આપ પર દોષારોપણ કરવામાં અથવા તો આપના આ કૃત્યની નિંદા કરવામાં હું ક્યાંક સભ્યતાની સીમા ન ઓળંગી જાઉં, ક્યાંક મારા શબ્દો કઠોર ન બની જાય. આમ છતાં હું સ્પષ્ટ શબ્દોમાં મારી વાત જરૂર કહીશ. જો કોઈ અન્ય વ્યક્તિએ મારી સાથે આવું આચરણ કર્યું હોત તો હું તને દગાખોરીથી ઓછો ન આંકતો, પણ આપની બાબતમાં કહીશ કે આ એક નબળાઈ છે, નિમ્ન સ્તરની નબળાઈ. આ એવો સમય હતો જ્યારે આપણા બધાની કસોટી થઈ રહી હતી. મને કહેવા દો કે આપ આ કસોટીમાં નિષ્ફળ ગયા છો.
આગળ ભગતસિંહ લખે છે, હું જાણું છું કે તમે પણ એટલા જ દેશપ્રેમી છો જેટલા કોઈ અન્ય વ્યક્તિ હોઈ શકે. મને ખ્યાલ છે કે આપે આપનું સમગ્ર જીવન ભારતની આઝાદી માટે ન્યોછાવર કરી દીધું છે, પણ આ અગત્યની પળોમાં આપે એવી નબળાઈ કેમ દર્શાવી તે હું સમજી શકતો નથી. પણ રોજ પેદા થતા સવાલો કે ગાંધીએ ભગતસિંહને કેમ ન બચાવ્યા, એ વાત કરતા પહેલા પિતાને લખેલા ભગતસિંહના પત્રમાં આગળ શું લખ્યું છે તે જોઈ લઈએ. જેમાં ભગતસિંહ આગળ લખે છે, અંતે હું આપને, આપના અન્ય મિત્રોને તેમજ મારા મુકદ્દમા બાબતે રસ દાખવતા એ તમામ લોકોને હું કહેવા માંગુ છું કે આપનું આ પગલું મને નાપસંદ છે. હું આજે પણ કોર્ટમાં પોતાનો બચાવ રજૂ કરવાના પક્ષમાં નથી. જો કોર્ટ અમારા સાથીઓએ આપેલા સ્પષ્ટીકરણના નિવેદનને મંજૂર કરતી તો પણ હું સ્પષ્ટીકરણ રજૂ કરતો નહીં. હવે વિચારો કે ભગતસિંહ ખુદ તેના પિતાને પોતાનો બચાવ રજૂ કરવાની કોશિશ કરવા બદલ ખખડાવીને કહેતા હતા કે તમે આ બધું રહેવા દો, મને પસંદ નથી. તો હવે તેના વિશે વોટ્સઅપમાં સવાલો પેદા થાય કે ભગતસિંહને ગાંધીએ કેમ બચાવ્યા નહીં. ખેર, હજુ આગળ વાત કરીએ થોડી, બાદમાં એ મામલે પણ આપણે વાત કરવી છે. તો ભગતસિંહ આવું બધું કેમ કરી રહ્યા હતા? શા માટે પોતાના પિતાને આ પ્રકારે પત્ર લખીને સ્પષ્ટતાથી કરી રહ્યા હતા કે મારા માટે કોઈ પણ પ્રકારનો બચાવ રજૂ ન કરો? તો એ વાત એવી છે કે તેમને જીવવાના બદલે ફાંસીના માચડે ચઢવાની વધારે તાલ આવેલી હતી. તેઓ સ્વતંત્ર ભારતમાં જીવવા માંગતા હતા, તેઓને ગુલામી પસંદ નહોતી. માટે તે કહેતા હતા કે જીવવા કરતા તો હું સ્વતંત્ર ભારતમાં જીવવાનું પસંદ કરીશ, પણ આ ગુલામ ભારતમાં નહીં. તો ભગતસિંહે ફાંસીની પહેલાના અંતિમ દિવસોમાં કેટલાક પત્ર વ્યવહારો પણ કર્યા છે, જેમાં આ બાબતનો ઉત્તમ જવાબ મળે છે. બાવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ ભગતસિંહે પોતાના સાથીઓને લખેલા અંતિમ પત્રમાં લખ્યું હતું કે સ્વાભાવિક છે કે જીવવાની ઈચ્છા મારામાં પણ હોવી જોઈએ. હું તેને છુપાવવા નથી માંગતો, પણ હું એક શરત પર જીવિત રહી શકું છું કે હું કેદ થઈને કે પાબંદ રહીને જીવવાનું પસંદ નથી કરતો. મારું નામ હિન્દુસ્તાનની ક્રાંતિનું પ્રતીક બની ચૂક્યું છે અને ક્રાંતિકારી દળના આદર્શો અને કુરબાનીઓએ મને ખૂબ ઊંચો ઉઠાવી લીધો છે. એટલો ઊંચો ઉઠાવી લીધો છે કે જીવિત રહેવાની સ્થિતિમાં હું તેનાથી ઉપર હરગીઝ ન જઈ શકું. અને પછી ભગતસિંહ આગળ લખે છે કે આજે મારી કમજોરીઓ આ બધી જ જનતા સામે નથી, પણ જો હું ફાંસીથી બચી ગયો તો તે જાહેર થઈ જશે અને ક્રાંતિનું પ્રતીક ચિહ્ન મંદ પડી જશે, સંભવતઃ ખતમ જ થઈ જશે. પણ દિલેર રીતે હસતા હસતા હું ફાંસીના માચડે ચઢું એ સ્થિતિમાં હિન્દુસ્તાની માતાઓ પોતાના બાળકોના ભગતસિંહ બનવાની આરઝુ કરશે અને દેશની આઝાદી માટે કુરબાની દેવાવાળાની સંખ્યા એટલી વિશાળ બની જશે કે ક્રાંતિને રોકવી સામ્રાજ્યવાદ કે પછી તમામ શૈતાની શક્તિઓને રોકવી એ સરળ બનશે અને આ શક્તિઓના બળની વાત નથી કે સામ્રાજ્યવાદ રાજ કરી શકે. હવે તમે વિચારો કે જે ભગતસિંહ પોતાના બચાવ રજૂ કરવા પોતાના પિતાને કઠોર શબ્દોમાં કહેતા હોય કે હું તમારા જગ્યાએ કોઈ બીજો હોત તો તેને દગાખોર જ કહેતો, અને પોતાના સાથીઓને પણ નિખાલસ ભાવે તેઓ કહે છે કે હું માંચડે ચઢીશ તો જ ક્રાંતિનો જ્વાળામુખી ફાટશે અને દેશ સ્વતંત્ર બનશે. ભલે તેમના વિચારો મુજબ તેમના જેવું બલિદાન આપવા માટે ક્યાંય કતારો લાગી નહીં અને ભગતસિંહને પેદા કરવાની આરઝુ રાખતી માતાઓએ ક્યાંય ભગતસિંહ પેદા કર્યા નહીં. પણ છતાં આજે એક સવાલ ખૂબ ફરતો કરી દેવામાં આવ્યો છે કે ભગતસિંહને ગાંધીએ કેમ ન બચાવ્યા? એ સવાલ નથી કે કેમ ભારતમાં ભગતસિંહની પાછળ બીજા ભગત પેદા આપણે ન કરી શક્યા, કારણ કે આપણે ભગતસિંહ પેદા કરવા તો ઈચ્છા રાખીએ છીએ પણ આપણા ઘરે નહીં, પાડોશીના ઘરે, જેથી આપણે તેના ખભે બંદૂક ફોડી શકીએ. ખેર, મુદ્દાથી વધારે દૂર નહીં જતા ગાંધીની પણ વાત કરી લઈએ કે તેમણે ભગતસિંહ માટે શું કર્યું હતું. તારીખ ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ ગાંધીએ વાઇસરોયને એક પત્ર લખીને કહ્યું હતું કે આ પત્ર લખવો આપના પ્રતિ ક્રૂરતા કરવા જેવું મને લાગે છે, પણ શાંતિના હિતમાં આ અંતિમ અપીલ કરવી મને આવશ્યક લાગે છે. મને તમે સ્પષ્ટ કહી દીધું હતું કે ભગતસિંહ અને તેના બે સાથીઓને મોતની સજામાં માફીની કોઈ આશા નથી, છતાં પણ તમે મારા નિવેદન પર વિચાર કરવા માટે જણાવ્યું હતું. ડૉક્ટર સપ્રુ મને કાલે મળ્યા, તેમણે મને જણાવ્યું કે તમે આ મામલાથી ચિંતિત છો અને આપ કોઈ રસ્તો કાઢવા માટે વિચારી રહ્યા છો. જો ફેર વિચાર કરવાને કોઈ અવકાશ હોય તો હું આપનું ધ્યાન નીચેની બાબત પર ખેંચવા માંગુ છું. જનમત એ સાચી હોય કે ખોટી, સજામાં રાહત માંગી રહ્યો છે. જ્યારે કોઈ સિદ્ધાંત દાવ પર ન હોય તો લોકમતનું માન કરવું આપણું કર્તવ્ય બની જાય છે. અને આગળ મહાત્મા ગાંધી એ પત્રમાં લખે છે, પ્રસ્તુત મામલામાં સ્થિતિ એવી છે કે જો સજા હલકી કરવામાં આવે તો પ્રબળ સંભાવના છે કે આંતરિક શાંતિની સ્થાપના કરવામાં તમને મદદ મળે, પણ જો મોતની સજા આપવામાં આવે છે તો નિસંદેહ શાંતિ ખતરામાં પડી જશે. હું આપને સૂચિત કરું છું કે ક્રાંતિકારી દળે મને આશ્વાસન આપ્યું છે કે જો આ લોકોના જીવ બક્ષી દેવામાં આવે તો આ દળ પોતાની કાર્યવાહી બંધ કરી દેશે. આ જોતા મારા મંતવ્ય મુજબ મોતની સજાને ક્રાંતિકારીઓ દ્વારા થતી હત્યાઓ જ્યાં સુધી બંધ રહે ત્યાં સુધી તો મુલતવી રાખવી એક સ્વાભાવિક ફરજ બની જાય છે. અંતે ગાંધી પત્રમાં લખે છે, મોતની સજાની અમલવારી બાદ તે પગલું પરત લઈ શકાતું નથી. જો આપ વિચારી રહ્યા છો કે નિર્ણયમાં થોડો પણ અવકાશ છે તો હું આપને પ્રાર્થના કરીશ કે આ સજાને જે સજા આપી દીધા બાદ પરત નહીં લઈ શકાય તેને આગળ વિચાર કરવા માટે સ્થગિત કરી દો. જો મારી હાજરી જરૂરી હોય તો હું આવી શકું છું. આ સમયે મૌનવાર હતો ગાંધીનો અને માટે ગાંધી આગળ લખે છે, ભલે હાલમાં હું બોલી નહીં શકું પણ હું સાંભળી તો શકું છું અને જે કંઈ પણ કહેવા માંગુ છું તે લખીને જણાવીશ. દયા ક્યારેય નિષ્ફળ જતી નથી. આ અંતિમ શબ્દો આ પત્રોમાં ગાંધીના હતા.
આપનો વિશ્વસ્ત મિત્ર મહાત્મા ગાંધી આ પત્ર લખી અને વાઇસરોયને આ બાબતે માહિતગાર કરી અને પ્રાર્થના કરે છે. આ શબ્દોમાં મર્યાદા સાથે ભગતસિંહની સજા પર હજુ ફેર વિચારણા કરવાની ગાંધીની આજીજી હતી. પણ ખેર મહાત્મા ગાંધી અને જવાહરલાલ નહેરુના પ્રયાસોને રાજકીય પ્રયાસો બતાવીને પણ દલીલબાજો પોતાની વાતને કાયમ રાખે છે કે ભગતસિંહને બચાવવા ગાંધીએ કંઈ ન કર્યું. પણ આગળના ભગતસિંહના જ પત્રોમાં આપણે જોયું કે ભગતસિંહ ખુદ ઈચ્છતા હતા કે તેમને બચાવવા માટે બીજા કોઈ તો ઠીક, પોતાના પિતાજી પણ પ્રયાસ ન કરે. ત્યારે ગાંધીજીના પ્રયાસોની વાત જ કરવાની મૂર્ખતાભરી વાત છે. ભગતસિંહ ખુદ કહેતા હતા કે ક્રાંતિના વિચારોએ એટલા ઊંચા તેમને ઉઠાવી લીધા છે, જો તેઓ ફાંસીથી બચી જીવી જાય તો એ શક્ય જ નથી. અને તેવું ભગતસિંહ ઈચ્છતા પણ ન હતા, કારણ કે શહીદ ભગતસિંહને લાગતું હતું કે તેમના અને તેમના સાથીદારોના માચડે ચડી જવાથી આ ક્રાંતિની જ્વાળા ભભૂકી ઉઠશે અને માતાઓને ભગતસિંહ પેદા કરવાના સપના આવવા લાગશે. પણ શું ખરેખર તેવું થયું? શું તમને જે ભગતસિંહના ગુણગાન ગાય રાજકીય રીતે ભ્રમિત કરતા લોકો ભગતસિંહના વિચારોના વાતો કરે છે તેમાં તમને એમનો એક વિચારનો અંશ પણ જોવા મળે છે? શું પાર્લામેન્ટમાં ભગતસિંહે બોમ્બ ફોડ્યો તેવી હિંમત કોઈ કરે તો આપણે તેને બહાદુરીપૂર્વક સન્માન કરવાની હિંમત રાખીએ છીએ? આ બધા જ જવાબો કમેન્ટમાં તમે આપજો, જેથી ખબર પડે કે બહાદુરીની વાતો કરવામાં સાંગોપાર બહાદુર આપણી પાસે કેવા જવાબ આપી શકે છે. આ પ્રકારના વધુ વિડીયોઝ માટે જોડાયેલા રહો આપના Svaman સાથે. Svamanની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.